આગામી લોકસભા ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એક પછી એક સૌરાષ્ટ્રના પાટનગર ગણાતા રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ બે દિવસની રાજકોટની મુલાકાતે છે. આજે તેઓ રાજકોટ કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, જ્યાં સ્થાનિક આગેવાનો અને કાર્યકરો સાથે બેઠક યોજી હતી. આ બેઠક પહેલાં તેમણે મીડિયા સાથે વાતચીત કરી હતી, જેમાં તેમણે ભાજપને કટાક્ષ સાથે સવાલો કરતા પૂછ્યું હતું કે, પાંચ લાખ મતની લીડથી જીતવાનું છે, તો વડોદરા અને છોટ્ટા ઉદેપુરના ઉમેદવારો કેમ ચૂંટણી લડવાની ના પાડે છે? રૂપાલા જો મજબૂત છે તો અમરેલીથી કેમ ન લડ્યા? અમરેલીથી લડ્યા હોત તો પ્રજા તેમનું માથું વધેરી લેત. લોકસભા ચૂંટણીને પગલે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ બે દિવસની રાજકોટની મુલાકાતે છે. આજે ચોવીસ માર્ચે મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે, અમારે ત્યાં કોઈ કોકડાં ગૂંચવાતાં નથી. જ્યાં ગૂંચવાય છે, ત્યાં પ્રશ્ન પૂછવો જોઈએ કે જો પાંચથી પાંચ લાખ મતથી જીત હોય તો ઉમેદવારોને પ્રેશર કરીને કેમ બોલાવડાવો છો કે, મારે ચૂંટણી લડવી નથી. ગુજરાતના લોકોનો આભારી છું કે, એક તરફ બધી તાકાતો લગાડવામાં આવી હોવા છતાંય જનતાના આશીર્વાદ અને પ્રેમ કોંગ્રેસને મળી રહ્યો છે. બનાસકાંઠા, પાટણ, વલસાડ, જામનગર, અમરેલી સહિતની બેઠક પર લોકોનો પ્રેમ અને આશીર્વાદ મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે, તેમણે ઇલેક્ટોરલ બોન્ડ એટલે ભ્રષ્ટાચારના ગુપ્તદાનની સ્કીમ કરી હતી. જો કે, સુપ્રીમ કોર્ટ જાહેર કર્યું ત્યારે ખબર પડી કે ભાજપે રૂ. બ્યાસી અબજ બાવન કરોડ એકઠા કર્યા છે. જેને કોન્ટ્રાકટ આપવાનો હોય તેની પાસેથી ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા ગુપ્તદાન મેળવીને આ રકમ એકઠી કરી છે. ઈડી કે આઈટીની રેડ પછી સેટલમેન્ટ કરવા માટે પણ દાનના નામે રકમ મેળવાઈ હતી. બીજી તરફ કોંગ્રેસ ચૂંટણી જ લડી ન શકે તેવા હથકંડા અપનાવી અમારાં તમામ ખાતાં સીલ કરી દીધાં છે. વર્ષ બે હજાર સત્તરમાં અમારા સંસદ સભ્યોએ રૂ. ચૌદ દશાંશ પાંચ બે લાખ રોકડા કેમ આપ્યા હતા, તેવો મુદ્દો ઊભો કરીને ખાતાં સીલ કરવામાં આવ્યાં છે. જો ભાજપે આ મુદ્દો પહેલાં ઉઠાવ્યો હોત તો અમે સુપ્રીમ કોર્ટમાંથી ન્યાય મેળવી શક્યા હોત, પરંતુ ચૂંટણી સમયે જ આ મુદ્દો ઉઠાવ્યો છે. જેથી અમે સુપ્રીમ કોર્ટ પહોંચીએ ત્યાં સુધીમાં ચૂંટણીઓ પૂરી થઈ જાય. અમારા ખાતા ફ્રીઝ કરવાની સાથે એકસો પંદર કરોડ રૂપિયા ગેરકાયદેસર ઉઠાવી લઈ સરકારી તિજોરીમાં નાખી દીધા છે.
એટલું જ નહીં, અમારી રૂ. બસો બાવન કરોડની એફડી સાથે અગિયાર ખાતા ફ્રીઝ કરી દીધા છે. આવું કરીને ભાજપ માને છે કે વગર પૈસે કોંગ્રેસ ચૂંટણી લડી શકશે નહીં. મારે ભાજપને કહેવું છે કે જનતાના આશીર્વાદ અમારી સાથે છે. યે પબ્લિક હૈ, યે સબ જાનતી હૈ, અંદર ક્યા હૈ બહાર ક્યા હૈ પહેચાનતી હૈ. લોકો આ બધું જુએ છે અને વગર પૈસે પણ ગુજરાતની અને દેશની જનતા કોંગ્રેસને જ મત આપશે. જે ભાજપ ઇતને પાર ઇતને પારની વાતો કરે છે તેને સત્તાથી તડીપાર કરશે. એક તરફ ભાજપમાં પાંચ લાખની લીડથી જીતવાની વાત કરવામાં આવે છે, બીજી તરફ વડોદરા સાબરકાંઠામાં ચૂંટણી લડવાની ઉમેદવારો ના પાડે છે. રૂપાલા અમરેલી બેઠક ઉપર કેમ ન લડ્યા? તેને ખબર હતી કે અમરેલીની જનતા ઓળખી ગઈ છે અને તેનું માથું વધેરી લેત, એટલે જ તેઓ રાજકોટ આવ્યા છે. જો કે, રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર અંગે હજુ સુધી કોઈ નિર્ણય નહીં લેવામાં આવ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. તો સાથે જ સંભવિત ઉમેદવાર અંગે પૂછતા રાજકારણમાં સંભવિત જેવું કંઈ હોય નહીં તેમ કહી જ્યારે હાઈકમાન્ડ દ્વારા નામ ફાઇનલ કરવામાં આવશે ત્યારે તેને મીડિયા સમક્ષ જાહેર કરવાની ખાતરી પણ આપી હતી. તો સાથે જ ભાજપે ખેડૂતોની આવક ડબલ કરવા અને લોકોના ખાતામાં રૂ. પંદર લાખ આપવા સહિત આપેલી ગેરંટીઓ પૂર્ણ નહીં કરી હોવાનો આક્ષેપ કરી કોંગ્રેસની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસમાં જૂથવાદ હોવાની વાતો વચ્ચે વહાલા દવલાની નીતિથી ટિકિટ આપવામાં આવશે તેવી ચાલતી ચર્ચાઓનો પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે છેદ ઉડાવી દીધો છે. તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે, હું પ્રદેશનો પ્રમુખ છું, મારા અંગત સંબંધો અનેક નેતાઓ સાથે છે. પારિવારિક સંબંધો પણ ઘણા સાથે છે, પરંતુ ટિકિટ તેઓને આપવામાં આવશે જે સક્ષમ અને મજબૂત હશે. મારી પાસે અને પ્રભારી પાસે એવા લોકોની જ રજૂઆત કરજો જેઓ સક્ષમ હોય અને મજબૂત હોય. મારી પાસે નામ આવશે તેનું પણ ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે અને પછી જ ફાઇનલ યાદી જાહેર કરવામાં આવશે. કોઈ જગ્યાએ ઉતાવળથી નિર્ણય કરવામાં નહીં આવે. શિસ્તભંગ કરનાર કોંગ્રેસીઓ સામે લાલ આંખ કરતા શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે, જાહેરમાં કે કોઈ સોશિયલ મીડિયામાં શિસ્તનું ઉલ્લંઘન કરશે તો તેમની સામે શિસ્ત સમિતિ કડક પગલાં લેશે. કોઈપણ મોટો નેતા હોય તેમની સામે પગલાં લેવાશે. કોંગ્રેસ પક્ષ દ્વારા અશિસ્ત ચલાવી લેવામાં આવશે નહીં. ઉલ્લેખનીય છે કે, આજે મળેલી બેઠકમાં કાર્યકરોએ રાજકોટના પ્રભારી ભીખુભાઈ વારોતરિયા અને પૂંજા વંશ સામે બળાપો કાઢ્યો હતો. આ સાથે કાર્યકરોની વાત સાંભળવામાં ન આવતી હોવાની શક્તિસિંહ સમક્ષ ફરિયાદ કરી હતી. જેને પગલે શક્તિસિંહ ગોહિલે બંને પ્રભારીઓને નિરીક્ષક તરીકે કાર્યકરોને સાંભળવા આદેશ આપ્યો હતો.
છે. ભાજપના મતદાતાઓનો અંતરાત્મા જાગ્યો છે કે અમે મત આપ્યા ત્યારે અમને ગેરંટી આપી હતી કે મોંઘવારી નાબૂદ થશે, ખેડૂતને અમને ગેરંટી આપી હતી કે આવક બમણી કરીશું, ગેરંટી આપી હતી કે કાળું ધન પાછું આવશે અને પંદર લાખ એકાઉન્ટમાં આવશે, ગેરંટી આપી હતી કે બે કરોડ નોકરીઓ દર વર્ષે ખોલીશું, ગેરંટી આપી હતી કે રૂપિયો મજબૂત થઈ જશે અને ડોલર ડાઉન થઈ જશે. આ બધી ગેરંટીઓમાં ફેલ રહ્યા છે. ત્યારે જેનો જેનો અંતરાત્મા જાગ્યો છે એ સૌને નમન કરું છું. Thank you.
રાજકોટના ઉમેદવારનું જે કોકડું ગૂંચવાયું છે તે ક્યારે ક્લિયર થશે?
અમારે ત્યાં કોઈ કોકડા ગૂંચવાતા નથી, બધા ઉકેલ જ હોય છે. કોકડા ગૂંચવાય છે ત્યાં તમારે પ્રશ્ન કરવા જોઈએ કે જો પાંચ પાંચ લાખ મતોથી જીતવાનું હોય તો ઉમેદવારોને તમે પ્રેશર કરીને કેમ એવું કરાવો છો કે અમારે ચૂંટણી લડવી નથી? એમને પૂછો. કોઈ કુકડા ગૂંચવાયેલા નથી. ઘણા લાંબા સમય પહેલાં એક ચૂંટણીની જાહેરાત થઈ એ પહેલાં અમારો રાહુલ ગાંધીજીની પદયાત્રા પછી હાથ સે હાથ જોડોનો કાર્યક્રમ છે. એના ભાગરૂપે યુટ્યુબર્સ જે જનહિતમાં સારા વિડીયો મૂકતા હોય, સારા કલાકારો હોય, એના સન્માનના એક કાર્યક્રમ માટે મેં ઘણા લાંબા સમય પહેલાં રાજકોટની તારીખ આપેલી હતી. એના ભાગરૂપે ગઈકાલે એ કાર્યક્રમમાં આવ્યો હતો. આજે અમારા કોંગ્રેસ પરિવારના રાજકોટ શહેરના મિત્રો સાથે એક સ્નેહ મિલન વાત કરવા માટેનું જરૂર રાખ્યો છે કાર્યક્રમ. હું આભાર માનીશ મારા વહાલા ગુજરાતીઓનો કે એક તરફ બધી જ તાકાતો ગેરકાયદેસર રીતે લગાડવામાં આવી છે, ત્યારે જનતાના આશીર્વાદ, સમર્થન અને પ્રેમ કોંગ્રેસને મળી રહ્યું છે. ચાહે અમારી બનાસકાંઠા કે પાટણની બેઠક હોય કે વલસાડની બેઠક હોય, જામનગર હોય કે અમરેલી હોય, આપ જોઈ શકો છો કે લોકોનો પ્રેમ અને આશીર્વાદ છે. ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે. એમણે ઇલેક્ટોરલ બોન્ડ એટલે શું કે ભ્રષ્ટાચારનો ગુપ્તદાન કોણે આપ્યું, કોને આપ્યું, કેમ આપ્યું એની ખબર ના પડે એવી સ્કીમ કરી હતી. હું આભાર માનીશ નામદાર સુપ્રીમ કોર્ટની કોન્સ્ટિટ્યુશનલ બેન્ચ, સંવિધાનિક બેન્ચ, પાંચ જજ સાહેબોની બનેલી બેન્ચે આ ઉજાગર કર્યું. ત્યારે હવે ખબર પડી કે ભાજપે બ્યાસી અબજ બાવન કરોડ, આંકડો મોટો છે, બ્યાસી અબજ બાવન કરોડ ભેગા કર્યા. કેવી રીતે કર્યા? કે જેને કોન્ટ્રાક્ટ આપવાનો હોય એની ટકાવારીના પહેલાં ઇલેક્ટોરલ બોન્ડથી ગુપ્તદાન લઈ લો, ઈડીની ઇન્કમ ટેક્સની રેડ થાય, પછી અપીલ સરકારમાં કરવાની હોય તો અપીલમાં સેટ કરી આપશું, અમને હપ્તો આપી દો. આવા આપે બધાએ જ, મીડિયાના મિત્રોએ જ આંકડાઓને હકીકતો ઉજાગર કરી છે. બીજી તરફ કોંગ્રેસ પક્ષ ચૂંટણી જ ના લડી શકે એ પ્રકારનો હથકંડો કે અમે ચૂંટણી જ ના લડી શકીએ, અમારા એકાઉન્ટ ફ્રીઝ કરવાના. બે હજાર સત્તર અઢારમાં અમારા સંસદ સભ્યોએ ચૌદ લાખ બાવન હજાર રૂપિયા રોકડા કેમ આપ્યા હતા, આવો મુદ્દો ઊભો કર્યો. ક્યારનો? બે હજાર સત્તર અઢારનો. જો વહેલા કહ્યું હોત તો અમે સુપ્રીમ કોર્ટ સુધી ગયા હોત, તમને ન્યાય મળી ગયો હોત. પણ ચૂંટણી આવી ત્યારે જ કે જેથી અમે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચીએ ત્યાં સુધીમાં ચૂંટણી પૂરી થઈ જાય. અમારા ખાતા ફ્રીઝ કર્યા, અમારા એકસો પંદર કરોડ રૂપિયા ખાતામાં હતા એ ગેરકાયદેસર ઉઠાવીને સરકારી તિજોરીમાં નાખી દીધા. અમારી બસો બાવન કરોડની એફડી છે એને ફ્રીઝ કરી દીધી, અગિયાર ખાતા ફ્રીઝ કરી દીધા. અને ભાજપ એમ માને છે કે વગર પૈસે કોંગ્રેસ કેમ ચૂંટણી લડશે? મારે એમને કહેવું છે કે જનતાના આશીર્વાદ છે. આખરે પબ્લિક હૈ સબ જાનતી હૈ, અંદર ક્યા હૈ બહાર ક્યા હૈ સબ પહેચાનતી હૈ. લોકો આ બધું જ જોવે છે અને વગર પૈસે પણ વોટ અને નોટ ગુજરાતનો અને દેશનો મતદાતા કોંગ્રેસને આપશે. અને જે ભારતીય જનતા પાર્ટી ઇતને પાર ઇતને પારની સીટોની વાત કરે છે એને સત્તા સે તડીપાર એ મેન્ડેટ ગુજરાતની અને દેશની જનતા આપશે.
રાજકોટ લોકસભાના કો- સંભવિત ઉમેદવારો કયા કયા છે?
રાજકોટ બેઠક પર
રાજકોટ લોકસભા સંભવિત.
રાજકારણમાં સંભવિત જાહેર કરવાનું ના હોય. જ્યારે અમે નક્કી કરશું ત્યારે તમારી કેમેરાની આંખ જરૂર જોઈ શકશે. આપના ચેનલોના માધ્યમથી લોકોના કાન સુધી અને આંખ સુધી હકીકત પહોંચશે. સંભવિત કોઈ દિવસ ક્યાંય આપણે કોઈનું હક પણ જોવા જઈએ ત્યારે એની જાહેરાત નથી કરી.
હજી સુધી બાપુ જાહેર નથી થયા ઉમેદવાર રાજકોટ માટે.
રાજકોટ માટે નથી થયા, ભારતીય જનતા પાર્ટીએ ચાર જાહેર નથી કર્યા, હજી જાહેરનામું જ ગુજરાતનું બહાર નથી પડ્યું. બારમી એપ્રિલથી તો ફોર્મ ભરવાની શરૂઆત થવાની છે. આ વખતે એડવાન્સમાં કોંગ્રેસ પાર્ટીએ પોતાનું હોમવર્ક કર્યું છે.
ભાજપ કહી રહી છે મોટું માથું નથી મળતું કારણ કે પરસોત્તમ રૂપાલા છે.
એમણે ગોતી ગોતીને માથા મૂક્યા હતા, એ શું કામ ફેરવા? અને પુરુષોત્તમભાઈ બહુ મારા મિત્ર છે, બહુ મોટું માથું હતું તો એમના વતનમાં અમરેલીથી મોટા માથાને લેડો લડાવવા હતા ને, ત્યાં તો પબ્લિક ઓળખી ગઈ હતી કે માથું વધેરાઈ જશે એટલે રાજકોટ મોકલ્યું. એટલે આ બધી આવી વાતો ન કરવી જોઈએ.
પરેશભાઈ ધાનાણીનું નામ અહીંયા એમની સામે ચાલી રહ્યું હતું.
એ તમે મીડિયાના મિત્રો ચલાવો છો અને મીડિયાના મિત્રો કહો છો.
એટલે પરેશભાઈ નથી લડવાના એમ કયો છો આપ?
હું એમ કહું છું કે જ્યાં સુધી અમે અમારા કોઈ નિર્ણય ના કરીએ ત્યાં સુધી તમારી સાથે ચર્ચા ના કરી શકાય.
રાજકોટ કોંગ્રેસમાં જૂથવાદ ચાલી રહ્યો છે.
વિક્રમ સોરાણીનું નામ આવતા જે રીતના જૂથવાદ શરૂ થયો હતો, એઆઈસીસી માં પત્ર લખાયો છે, તેને લઈને શું કહેશો?
કોઈ કોઈ અમારે ત્યાં આંતરિક લોકશાહી છે, એક મર્યાદામાં વાત કરવાનો બધાને અધિકાર છે. અમારી શિસ્ત સમિતિની ગઈકાલે જ મિટિંગ મળી હતી અને શિસ્ત સમિતિએ નક્કી કર્યું છે કે કોઈ પણ પ્રકારની અશિસ્ત નહીં ચલાવી લેવામાં આવે. આંતરિક લોકશાહીના રીતે પાર્ટીના ફોરમમાં અંગત રીતે વાત કરવાનો બધાને અધિકાર છે, પરંતુ મોવડીઓ મંડળના નિર્ણય સામે સોશિયલ મીડિયા, પ્રેસ મીડિયા કે જાહેરમાં વાત કરશે તો ગમે તેવો મોટો વ્યક્તિ હશે, અમારી શિસ્ત સમિતિ છે, એમણે ગઈકાલે જ મને કહ્યું છે કે એમણે નિર્ણય કર્યો છે કે ગમે તેવો મોટો માણસ હશે એને એક ઝાટકે કોંગ્રેસમાંથી કાઢી નાખવામાં આવશે.
રાજકોટ કોંગ્રેસમાં
અને અશિસ્ત, આંતરિક લોકશાહી ગૌરવ છે, અધિકાર છે દરેકને, પરંતુ અશિસ્ત કોંગ્રેસ પાર્ટી નહીં ચલાવે, એ શિસ્ત સમિતિનો.
એકબીજા સામે એક રાજકોટ હજી પણ
હજુ પણ કેટલાક કોંગ્રેસના નેતાઓ ભાજપના સંપર્કમાં છે, એટલે ચૂંટણી નથી લડવાના એવી પણ વાત સામે આવી રહી છે.
જે સંપર્કમાં હોય છે એની હાલત શું થાય છે તમને ખબર છે, એટલે મારે એમાં પડવું નથી. અમારે ત્યાં હીરો હોય છે, ત્યાં જઈને ઝીરો થાય છે. તમે અનેક દાખલા જોયા છે, મારે કોઈના નામ નથી આપવા. કેટલાકની કેટલીક મજબૂરીઓ હોય છે. મારે સલામ કરવી છે મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને કે ડરતા પણ નથી અને વેચાતા પણ નથી. આંગળીના વેઢે ગણાય એવા થોડાક લોકોને કોઈક મજબૂરીઓ હોય. ગઈકાલ સુધી મારા સાથે હતા, આજે ત્યાં ગયા એટલે હું એમના સામે ગમે તેવી ભાષામાં વાત કરું એ બરાબર નથી. કેટલાક લોકોની કેટલીક નબળી કડીને પકડીને, ક્યારેક કોઈક લાલચ બતાવીને આંગળીના વેઢે ગણાય એવા લોકો આમ તેમ થયા છે. પરંતુ તમે યાદ કરજો, જ્યારે જ્યારે આવું થયું છે ત્યારે કોંગ્રેસ મજબૂત બની છે. બે હજાર સત્તરની અહેમદભાઈની ચૂંટણી સમયે સત્તર ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ગયા. કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતાએ ગયા હતા અને દંડકએ ગયા હતા. આ સત્તરમાંથી ગુજરાતની જનતાએ પંદરને હરાવી દીધા, ઘર ભેગા કરી દીધા. માત્ર બે જ જણા ફરીને ચૂંટાણા, એમાંય સી કે રાઉલજી બસો પાસઠ મતથી અને હકુભા એક સારા મતથી ચૂંટાયા હતા. હકુભાને તો પછી ટિકિટમાં કાપી કાઢ્યા. એટલે લોકો છોડીને જાય છે, એનાથી જનતાનો આક્રોશ વધ્યો હતો. સૌથી વધારે અમારી બેઠકો ક્યારે આવી? બે હજાર સત્તરમાં, કે જ્યારે સત્તર ધારાસભ્યોને નેતાઓ કોંગ્રેસ છોડીને ગયા હતા. એટલે કોઈ આમતેમ કરે તો મતદાતા પોતાની નીતિમત્તા બદલતો નથી, કાર્યકર્તા નીતિમત્તા બદલતો નથી. એ અમારી તાકાત છે અને હું સલામ કરું છું એ કાર્યકર્તાઓને, એ નેતાઓને કે જેમણે નીતિમત્તાને વળગીને આપણા ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
રાજકોટમાં આયાતી ઉમેદવાર મળશે કે સ્થાનિક ઉમેદવાર મળશે?
રાજકોટ શહેર રાજકોટ શહેર કોંગ્રેસમાં જૂથવાદ ચાલી રહ્યો છે. આપના આવવાથી કેટલાક નેતાઓ સાથે થયા છે, બાકી એકબીજા સાથે ક્યારેય જોવા નથી મળતા.
હજી પણ ગેરહાજરી, આજે પણ ગેરહાજરી.
રાજી થાવ ને, અત્યારે તો સાથે છે ને. કેટલાક મિત્રોએ મને વાત કરી છે, અને કંઈ કંઈ વાંધો નહીં, કેટલાક મિત્રોએ મને વાત કરી છે, કેટલાકના કારણો પણ હોઈ શકે, પણ જે કોઈ છે બધા જ આજે સાથે છે. તમે પોતે જ સ્વીકાર્યું કે મારા આવવાથી બધા સાથે છે. જે સાથે છે એ સાથે જ રહેશે. અને કોઈને અમારા લલિતભાઈ કગથરાએ હમણાં એક ટીવી ચેનલમાં કીધું હતું કે હું પેટીમાં પૂરીને તાળા મારી દેવા. એટલે જે લોકો ઘણા ગાંઠા લોકો આમ તેમ હોય છે.
શક્તિભાઈ, છેલ્લો સવાલ, સ્થાનિક મળશે કે આયાતી ઉમેદવાર રાજકોટ બેઠકમાં કોંગ્રેસ?
અમે નિર્ણય કરીશું ત્યારે આપને કહીશું. જે વાત કોંગ્રેસ પાર્ટીને નક્કી કરવાનો અધિકાર છે, અમારા હાઈકમાન્ડને નક્કી કરવાનો અધિકાર છે, એના ઘણા પહેલુઓ જોવાતા હોય. એવા સમયે કોઈપણ પ્રકારની પાર્ટીની હાઈકમાન્ડની નિર્ણયની પહેલાં વાત કરવી એ પાર્ટી સાથે પણ દ્રોહ ગણાય. આવી વાત મારાથી ન થાય. જ્યાં સુધી મોવડી મંડળ આખરી નિર્ણય નહીં કરે ત્યાં સુધી તમે પચાસ સવાલ પૂછશો તો પણ મારો એક જ જવાબ રહેશે.
વડોદરા વડોદરામાં રંજનબેન ભટ્ટે જે રીતના ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો, આ પછી ભીખાજી ઠાકોરે પણ કારણ પણ કઈ રીતના જુઓ છો?
હજી બે ચારની વાત સંભળાય છે.
કારણ?
હું એ હું એ જ જોઉં છું કે ભારતીય જનતા પાર્ટીનો જે સાચો કાર્યકર્તા છે એનો આત્મા ગુંગળાય છે. ભાજપના પેજ પ્રમુખો દુઃખી છે. સોશિયલ મીડિયા પર એ પોતે જ લખે છે કે અમારે હું ગાભા મારવાના, અમે ગાભા પાર્ટી છીએ, અમારા માટે અનામત રાખો. આવું બધું ભાજપના કાર્યકર્તાઓનો આત્મા જાગ્યો છે અને એમનો જે ભાજપના કાર્યકર્તાઓનો અંતરાત્મા જાગ્યો.